નમસ્કાર ખેડૂત મિત્રો, khedutbhai YouTube channel અને એનું આ સબ ચેનલ આપણું khedutbhai news, સ્વાગત છે તમારું. હું છું કિશન પિંડારીયા. વિડીયોમાં આગળ વધીએ એ પહેલાં આપણે આપણું જે મેન ચેનલ છે ખેડૂતભાઈ, એના ઉપર એક નવો પશુપાલનનો વીડિયો નાખી દીધો છે, તો જઈ અને વીડિયો જોઈ લ્યો. માત્ર 6 જ મહિનાની અંદર લાખો રૂપિયાની આવક થાય એવી ગૌશાળા એક વ્યક્તિએ બનાવેલી છે, તો આપણે આખું એનું ઇન્ટરવ્યૂ કરેલું છે. 4-5 ગાયોથી લઈ અને પછી ધીમે ધીમે એને 40 ગાયો સુધી પહોંચાડેલી છે. તો એ બધી માહિતી તમને એમાંથી મળી જશે, ઘણું બધું જાણવા મળશે, એમની હું તમને ગેરંટી આપું છું. એટલે જઈ અને વીડિયો જોઈ લેજો. આ વીડિયો પૂરો થશે એટલે ત્યાં પણ તમને વીડિયો જોવા મળી જશે. હવે આપણે આગળ વધીએ, શરૂઆત કરીએ રાજકોટથી. રાજકોટમાં ઘઉંનો નીચો ભાવ આજે 492 રૂપિયાથી ઊંચો ભાવ 515 રૂપિયા હતો. તુવેર 1060થી 1354, રાયડો 1000થી 1170 રૂપિયા, વટાણા 1480થી 2080, કલંજી 3500થી 3980 રૂપિયા, એરંડો 1225થી 1291, કાળા તલ આજે 2700થી 3466, મગ 1310થી 1600, પીળા ચણા 992થી 1098, સફેદ ચણા 1251થી 1975. આગળ વાત કરવામાં આવે ડુંગળીની તો 100 રૂપિયાથી 340, લસણ આજે 820થી 1400 રૂપિયા, વાલ 375થી 1075, ધાણા 1061થી 1311, ધાણી 1105થી 1611, તલ 1425થી 2100, ઝીણી મગફળી 1015થી 1550, જાડી મગફળી 970થી 1225 રૂપિયા. કપાસ આજે 1350થી 1676. જીરાની જો વાત કરીએ રાજકોટમાં આજે તો 3350 રૂપિયાથી 3848 રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં 411થી 512, ચણા 1000થી 1103 રૂપિયા, તુવેર 1200થી 1380, મગ 1100થી 1718 રૂપિયા, ધાણા 1200થી 1357, સોયાબીન 750થી 963, તલ 1100થી 2101, જાડી મગફળી 900થી 1196 રૂપિયા, ઝીણી મગફળી 800થી 1096. જીરાની જો વાત કરીએ જુનાગઢમાં આજે 3000 રૂપિયાથી 3615 રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો 1100થી 1281, ચણા 950થી 1095, રાયડો 900થી 1175, અજમો 1445થી 2360 રૂપિયા, ધાણા 720થી 1260, મગ 1550થી 1480, જાડી મગફળી 800થી 1200, ઝીણી મગફળી 850થી 1190. કપાસ આજે 1000થી 1570 રૂપિયા. જામનગરમાં જીરાની જો આજે વાત કરીએ તો 2500 રૂપિયાથી 3715 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં 450થી 522, ડુંગળી 91થી 271, તુવેર આજે 451થી 1341, સોયાબીન 746થી 901, મગ 751થી 1571, વાલ 501થી 901, ચણા 1000થી 1111, કલંજી આજે 1001થી 3881, વટાણા 841થી 841, લસણ 661થી 1271. આગળ વાત કરવામાં આવે સફેદ ચણાની તો 1106થી 1871, તલ 1215થી 2061, જાડી મગફળી 756થી 1321, ઝીણી મગફળી 861થી 1201, રાયડો 1101થી 1171, મરચાં 301થી 551, ધાણા 851થી 1421, ધાણી 951થી 1441, કપાસ આજે 1121થી 1641. જીરાની જો વાત કરીએ ગોંડલમાં તો 2501 રૂપિયાથી 3941 રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના ભાવ. અને હવે તમને જે અત્યારે અહીંયા પશુપાલનવાળો વીડિયો દેખાય છે, માત્ર 3થી 4 ગાયોથી શરૂઆત કરી હતી અને 40 ગાયો સુધી એમને એમનો બિઝનેસ છે પહોંચાડેલો છે અને 6 જ મહિનાની અંદર લાખો રૂપિયાની આવક છે. તો કેવી રીતે એ સફર એમને કરેલી છે, પ્લસમાં એનું જે તબેલો બનાવેલો છે, જે ગૌશાળા બનાવેલી છે, એકદમ ડિજિટલ ગૌશાળા બનાવેલી છે, તો કેવી રીતે ગૌશાળા બનાવી છે, કેટલો ખર્ચ એમાં આવેલો છે અને કઈ રીતે તમે પણ સ્ટેપ બાય સ્ટેપ આગળ વધી શકો એ બધી માહિતી આ વિડીયોમાં મળી જશે. એટલે જે એને જોઈ લ્યો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.